નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરિતા સોસાયટીના નાકા પાસે આવેલ સરિતા શોપિંગ સેન્ટરની ગેરકાયદેસર દુકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી છે. સરિતા શોપિંગ સેન્ટરના કોમન પ્લોટ નંબર 1માં ચણી લેવામાં આવેલી ગેરકાયદેસર દુકાનો દૂર કરવા માટે અગાઉ demolition હાથ ધરવામાં આવ્યું હતું. આ મામલે કોર્ટ દ્વારા દુકાનદારોની અરજી કાઢી નાખવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી જ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવ કામગીરીમાં મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ, દબાણ હટાવ સેલ તથા ફાયર વિભાગ સહિતની ટીમ જોડાઈ હતી.